માતા પાર્વતી ભગવાન શિવને પૂછે છે, હે પ્રભુ, મને એક પ્રશ્ન છે જે મને ખૂબ જ ચિંતામાં મૂકી રહ્યો છે. કૃપયા મને જણાવો કે કઈ વસ્તુનું દાન કરવાથી ગરીબી આવે છે અને દેવી લક્ષ્મી ઘર છોડીને જતા રહે છે. ભગવાન શિવ કહે છે, હે દેવી, ઘરની આ પાંચ વસ્તુઓ ક્યારે કોઈને દાનમાં ન આપવી જોઈએ. જે સ્ત્રી આ વસ્તુઓનું દાન કરે છે તેના ઘરમાં દેવી લક્ષ્મી ક્યારે નહીં રહે અને તે ગરીબીમાં જીવન પસાર કરશે. પણ આ પાંચ વસ્તુઓ કઈ છે તે જાણવા માટે તમારે એક કથા સાંભળવી પડશે. જે કોઈ આ કથા સાંભળશે તેના ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે અને જે આ કથા અધૂરી છોડીને જતા રહેશે તેના પર દેવી લક્ષ્મી ગુસ્સે થશે અને તે જીવનભર ગરીબ જ રહેશે. તો ચાલો હું તમને એક કથા કહું. એક સુંદર શહેરમાં સુકન્યા નામની એક મહિલા પોતાના પતિ અને સાસુ સાથે રહેતી હતી. તેના પતિનો વ્યવસાય સારો ચાલતો હતો અને તેઓ સુખી જીવન જીવતા હતા. સુકન્યા પોતાના પતિને ભગવાન માનીને તેની સેવા કરતી, ઘરનું આંગણું સાફ કરતી, પછી સ્નાન કરીને ઘર સાફ કરતી, તુલસીને પાણી આપતી અને દેવી દેવતાઓની પૂજા કરતી. ક્યારેય કોઈનું અપમાન ન કરતી. તેનો સ્વભાવ ખૂબ જ સારો હતો. સુકન્યાને જોઈને લોકો તેને લક્ષ્મીનો અવતાર ગણતા. તે પોતાના પરિવારનું સંભાળ રાખતી અને કોઈ ભૂખ્યું આવે ત્યારે તે ક્યારે ખાલી હાથે પાછો ન જવા દેતી, જેના કારણે તેના દરવાજે આવતા બધા જ તેને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપીને પાછા ફરતા. દેવી, એટલું જ નહીં, પડોશીને જે જોઈતું હોય તે કંઈ પણ વિચાર્યા વિના આપી દેતી. આવી તે સંસ્કારી સ્ત્રી હતી, જેના કારણે સુકન્યાના પડોશીઓ પણ તેનું ખૂબ જ સન્માન કરતા. તેઓ કહેતા કે આ સુકન્યા સાક્ષાત દેવી છે. જ્યારે પણ લોકો સુકન્યાના વખાણ કરતા ત્યારે તેઓ તેના વિશે સારી વાતો કહેતા, પરંતુ લોકોની વાત સાંભળીને પણ સુકન્યાને ક્યારે અભિમાન ન થયું. તે બધા સાથે આદર અને સન્માનથી વાત કરતી. દેવી, પછી એક દિવસ એક પડોશણ સુકન્યાના ઘરે આવી. તે પડોશીને જોઈને સુકન્યાએ પ્રેમથી કહ્યું, હે બહેન, તમે આજે મારા ઘરે? હું તમારી શું મદદ કરી શકું? સુકન્યાના પડોશીએ કહ્યું, સુકન્યા બહેન, આજે મારા ઘરે ઘણા બધા મહેમાનો આવ્યા છે. હું તેમના માટે જમવાનું બનાવી રહી છું, પણ મારા ઘરમાં વેલણ અને તવી મને મળતા જ નથી. મેં તેને ક્યાં મૂકી દીધા છે તે ખબર જ નથી. હું શું કરું? તેથી જ હું તમારી પાસે રોટલી બનાવવા માટે વેલણ અને તવી માગવા આવી છું. જો તમને કોઈ વાંધો ન હોય તો ઘડીક વાર આપો ને, હું તમને થોડી જ વારમાં પાછી આપી જઈશ. ત્યારે સુકન્યાએ કહ્યું, બહેન, અત્યારે મને વેલણ અને તવીની કોઈ જરૂર નથી, એટલે તમે મારા વેલણ અને તવી લઈ જાઓ. થોડીક વાર અહીં ઊભા રહો, હું હમણાં જ તમારા માટે લઈ આવું છું. પછી સુકન્યા રસોડામાં જઈને વેલણ અને તવી લઈ આવી અને પડોશીને આપે છે. ત્યારે પડોશીને કહ્યું, હું મારા મહેમાનોને ભોજન ખવડાવીને હું હમણાં જ તમારું વેલણ અને તવી પાછી આપી જઈશ. સુકન્યાએ કહ્યું, સારું બહેન. થોડા સમય પછી એક બીજી પડોશણ આવી. તેણે આવીને કહ્યું, બહેન, હું ખૂબ જ ગરીબ છું. મારે મારા ઘરની સફાઈ કરવી છે, પણ મારી પાસે સાવરણી નથી. જો તમને કંઈ વાંધો ન હોય તો શું તમે તમારી સાવરણી મને આપશો? મારા ઘરની સફાઈ કરીને હું તમને પાછી આપી જઈશ. સુકન્યાએ કહ્યું, અરે બહેન, તમારે સાવરણી જોઈતી છે ને? હું હમણાં જ તમારા માટે સાવરણી લઈ આવું છું. સુકન્યા ઘરની અંદર જાય છે અને સાવરણી લઈને તે સ્ત્રીને આપે છે. તે સાવરણી લઈને તે ગરીબ મહિલા ત્યાંથી જતી રહે છે. પછી એક બીજી મહિલા આવે છે. તે મહિલાને જોઈને સુકન્યાએ આવકારો આપ્યો કે આવો બહેન, બોલો, શું કામે આવ્યા હતા? બહેન, સંકોચ વિના તારે જે જોઈએ છે તે કહો, હું તારી મદદ કરવાનો પ્રયત્ન કરીશ. પછી તે મહિલાએ કહ્યું, ઓ સુકન્યા બહેન, તમે ખૂબ જ દયાળુ છો. મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે અને તમે બધાને મદદ કરો છો, તેથી જ હું તમારી પાસે થોડી મદદ માગવા આવી છું. સુકન્યાએ કહ્યું, જરૂર બહેન, સંકોચ ન કરો, તારે જે જોઈએ તે મને કહો. જો મારી પાસે હશે તો હું ના નહીં પાડું અને હું તમારી મદદ કરીશ.
પછી તે મહિલાએ કહ્યું, હે સુકન્યા બહેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરો અને તેના માતા પિતા આવી રહ્યા છે. તેથી મને ચિંતા થાય છે કે મારી પાસે મારી દીકરીને પહેરાવવા માટે એક પણ ઘરેણું કે સારા કપડાં પણ નથી, તો હું મારી દીકરીને શું આપું? જો તમે મહેરબાની કરીને મને મારી દીકરી માટે થોડા ઘરેણાં અને કપડાં આપો તો સારું. જ્યારે મહેમાન જતા રહેશે ત્યારે હું તમારા ઘરેણાં પરત કરી દઈશ. તે સાંભળીને સુકન્યાએ કહ્યું, અરે બહેન, તમારી દીકરી મારી નાની બહેન જેવી છે, હું તેને ચોક્કસ મદદ કરીશ. ત્યારે સુકન્યા ઘરમાં જાય છે અને એક સાડી અને થોડા ઘરેણાં લાવે છે અને તે મહિલાને આપે છે અને કહે છે, બહેન, આ ઘરેણાં અને સાડી પહેરીને તમારી દીકરી રાજકુમારી જેવી લાગશે. આ સાંભળીને તે મહિલા ખુશ થઈ ગઈ અને સુકન્યાનો આભાર માનીને ઘરેણાં અને સાડી લઈને જતી રહી. થોડી વાર પછી એક બીજી મહિલા આવે છે. તે મહિલાને જોઈને સુકન્યાએ તેને પ્રેમથી આવકારો આપ્યો અને કહ્યું, બહેન, હું તમારી કઈ રીતે મદદ કરી શકું? ત્યારે તે મહિલાએ કહ્યું, હે સુકન્યા બહેન, તમે ખૂબ જ દયાળુ છો અને તમે બધાને મદદ કરો છો, તેથી જ હું તમારી પાસે આવી છું. મારું બાળક ભૂખ્યું છે અને તેને પીવડાવવા માટે દૂધ નથી, તેથી જ હું તમારી પાસે દૂધ માગવા આવી છું. સુકન્યાએ કહ્યું, અરે બહેન, હમણાં જ દૂધ લાવું, ઘડીક તમે ઊભા રહો. સુકન્યા રસોડામાં જઈને દૂધ લાવે છે. પડોશણ ખુશીથી દૂધ લે છે અને આ રીતે સુકન્યા બધી બહેનોને મદદ કરે છે. હવે આમ કરતાં કરતાં રાત પડી ગઈ એટલે તેનો પતિ વેપાર કરીને ઘરે આવ્યો. જ્યારે તેનો પતિ ઘરે આવ્યો ત્યારે સુકન્યા તેના પતિને સેવા કરતી અને સેવા કરતી કરતી તે બંને સૂઈ ગયા. જ્યારે દિવસ ઉગ્યો ત્યારે એક વ્યક્તિ દોડતો આવ્યો અને સુકન્યાના પતિને કહેવા લાગ્યો, માલિક માલિક, તમારી દુકાનમાં રાત્રે ચોરી થઈ ગઈ છે. તમારી દુકાનમાં જેટલો સામાન અને પૈસા હતા તે ચોર બધા ચોરીને ભાગી ગયા. આ સાંભળીને સુકન્યાનો પતિ ભાગી પડ્યો અને દુઃખી થઈને ત્યાં જ બેઠો રહ્યો. ત્યારે સુકન્યાએ કહ્યું, નાથ, તમે ચિંતા ન કરો, આપણા ઘરે હજી ઘણા પૈસા પડ્યા છે, તે પૈસાથી તમે તમારો વેપાર ફરી ચાલુ કરો. આ સાંભળીને સુકન્યાના પતિને થોડીક ચિંતા ઓછી થઈ અને કહ્યું, એમ ઘરે પૈસા પડ્યા છે તો મને તે પૈસા આપ, હું ફરી વેપાર ચાલુ કરું. ત્યારે સુકન્યાએ કહ્યું, ચાલો મારી સાથે.
ત્યારે તે બંને બીજા ઓરડામાં જાય છે અને તિજોરી જોવે છે. ત્યારે તિજોરી ખુલ્લી પડી હતી. તિજોરી ખુલ્લી જોઈને સુકન્યાનો પતિ ગભરાઈ ગયો. આ તો ખાલી છે અને ઉઘાડી પણ છે, ક્યાં ગયા આપણા બધા પૈસા? સુકન્યા શાંત રહીને બોલી, નાથ, પૈસા તો આમાં જ હતા, પણ મને લાગે છે કે આપણા ઘરમાં ચોરી થઈ ગઈ છે. તેના પતિનો ગુસ્સો વધી ગયો. શું? ઘરમાંથી પણ ચોરી? જ્યારે આ બધું થયું ત્યારે તું ક્યાં હતી? ઘરમાં તારી હાજરી હોવા છતાં કેવી રીતે ચોરી થઈ ગઈ? સુકન્યાએ ખુલાસો કર્યો, હું ઘરે જ હતી, પણ મને ખબર નથી કોણ આવી ગયો અને ચોરી કરી ગયો. તેના પતિએ શંકાસ્પદ નજરથી પૂછ્યું, તો ઘરમાં કોણ કોણ આવ્યો હતો? સુકન્યાએ થોડી વિચારીને કહ્યું, આજે ઘણા બધા લોકો આવ્યા હતા, ભિક્ષુક, સાધુ અને આપણા પડોશીઓ. મેં તેમને દાન પણ ખૂબ જ કર્યું હતું. આ સાંભળીને સુકન્યાના પતિનો ગુસ્સો બેકાબૂ થઈ ગયો. તારી આ દાન કરવાની આદત જ આપણા પર મુશ્કેલી લાવી છે. કોઈને ખબર પડી ગઈ હશે કે ઘરમાં ઘણા પૈસા છે અને તેણે ફાયદો ઉઠાવ્યો હશે. હવે શું કરીશું? સુકન્યાએ કહ્યું, નાથ, મેં એક મહિલાને આપણા ઘરેણાં પહેરવા માટે આપ્યા હતા, તે હું લાવીને તમને આપું છું. એમ કહીને તે દોડતી ગરીબ મહિલાના ઘરે આવી, પરંતુ તે ઘર બંધ હતું. સુકન્યાને સમજાઈ ગયું કે આ મહિલા પણ તેના ઘરેણાં લઈને ભાગી ગઈ છે. તે નિરાશ થઈને ઘરે આવી અને તેના પતિને બધી વાત કહી સંભળાવી. ત્યારે તેની સાસુએ કહ્યું, તને બહુ દાન ધર્મ કરવાનો શોખ હતો ને? જોયું કેવા માણસો છે, તારી વસ્તુ લઈને તે મહિલા ભાગી ગઈ ને? મેં તને કેટલી વાર કહ્યું હતું કે કોઈને ઘરે બોલાવીને દાન ન કર, પણ તે ક્યારે મારી વાત માની હતી? હવે જોઈ લીધું ને, તારા દાન ધર્મ કરવાથી આપણા ઘરમાં કેવી આફત આવી છે. આમ કહી તેના પતિએ કહ્યું, હવે તારે આ ઘરમાં રહેવાનો કોઈ અધિકાર નથી. જો તું હજુ પણ અમારા ઘરમાં રહીશ તો હજી મોટી આફત આવશે, એટલે તું અત્યારે જ આ ઘર છોડીને જતી રહે અને પાછી ક્યારે આવતી નહીં. એમ કહીને સુકન્યાને ધક્કો મારીને બહાર કાઢી મૂકી. ત્યારે તે રડતી રડતી પોતાના પતિનું ઘર છોડીને લક્ષ્મી માતાના મંદિરે જાય છે. માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે કે હે માં, મેં એવું કયું પાપ કર્યું છે કે મારી આવી હાલત થઈ છે? હું રોજ તમારી પૂજા અર્ચના કરતી તો પણ તમે અમારું ઘર છોડીને કેમ જતા રહ્યા? આવી મોટી આફત કેમ આવી? પછી સુકન્યા ત્યાં બેસીને વિચારવા લાગી.
જો મારા પતિની દુર્દશા મારા કારણે થઈ હોય તો મારે જીવવાનો કોઈ અધિકાર નથી. આ વિચારીને સુકન્યા નદી પાસે જઈને મા લક્ષ્મીને પ્રાર્થના કરે છે કે હે મા, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજે. મારા કારણે મારા પતિ બરબાદ થઈ ગયા છે. તમે પણ ઘર છોડીને જતા રહ્યા છો, તેથી હું મારો જીવ દેવા જઈ રહી છું. આમ કહી જે રીતે નદીમાં કૂદવા જઈ રહી હતી ત્યારે માતા લક્ષ્મી પ્રગટ થયા અને કહ્યું, દીકરી ઊભી રે, આ તું શું કરી રહી છે? સુકન્યા સાક્ષાત માતા લક્ષ્મીને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ અને વારંવાર માતાને વંદન કરતા કહે છે, હે લક્ષ્મીમાં, મને ક્ષમા કરો, હું એક મોટો પાપ કરવા જઈ રહી હતી. દેવી લક્ષ્મી કહે છે, હે સુકન્યા, માણસે પોતાના જીવ ન લેવો જોઈએ. આ બહુ મોટો પાપ છે. ભગવાને જે શરીર આપ્યો છે તે આ રીતે આ શરીરનો નાશ ન કરવો જોઈએ. ત્યારે સુકન્યાએ કહ્યું, માં, મને માફ કરો, પણ હું મારા પતિ વગર જીવી નથી શકતી. તેથી જ હું મારા પ્રાણનો ત્યાગ કરવા જઈ રહી હતી અને તમે પણ અમારું ઘર છોડીને જતા રહ્યા છો, તો માં હું શું કરું? ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, દીકરી, તે જ અજાણતામાં કેટલીક વસ્તુઓ દાનમાં આપી દીધી હતી, જેના કારણે હું તારું ઘર છોડીને જતી રહી હતી. જે પણ સ્ત્રીઓ પોતાના ઘરની આ ચાર વસ્તુઓ બીજાને આપે છે, હું તેમના ઘરે નથી રહેતી. ત્યારે સુકન્યાએ કહ્યું, હે માં, એ ચાર વસ્તુઓ કઈ છે જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો? ત્યારે માતા લક્ષ્મીએ કહ્યું, હે દીકરી, ધ્યાનથી સાંભળ, કારણ કે આ માહિતી તારું જીવન બદલી નાખશે. હે સુકન્યા, પહેલી વસ્તુ એ છે, કોઈ પણ સ્ત્રી વેલણ, પાટ અને તવી ક્યારેય બીજાઓને આપવા ન જોઈએ. રસોડામાં આ વસ્તુઓનું ખૂબ જ મહત્વ હોય છે અને તેમની પવિત્રતા હંમેશા જાળવી રાખવી જોઈએ. આ વસ્તુઓથી જ ભગવાન વિષ્ણુનો પ્રસાદ બનાવવામાં આવે છે અને તાવી પર બનેલી પહેલી રોટલી ગાયને ખવડાવવામાં આવે છે. તેથી આ વસ્તુઓને હંમેશા સ્વસ્થ અને શુદ્ધ રાખવી જોઈએ. જો તમે તે બીજાઓને આપો છો તો તે અપવિત્ર થઈ શકે છે અને પછી તેનો ઉપયોગ કરવાથી અશુભ પરિણામો આવે છે. તેથી તે આ વસ્તુઓ પડોશીને આપીને સૌથી મોટી ભૂલ કરી છે.
સુકન્યા, હવે તું બીજી વસ્તુ ધ્યાનથી સાંભળ. દીકરી, તે તારી પડોશનને તે સાવણી જ આપી દીધી હતી, જે મને સૌથી પ્રિય છે. તો પછી હું તારા ઘરમાં કેવી રીતે રહી શકું? બોલ દીકરી. જે સ્ત્રી પોતાના ઘરની સાવણી બીજાઓને આપે છે, હું તેનું ઘર છોડી દઉં છું. સાવણીથી ઘરની સફાઈ થાય છે અને જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં જ મારો નિવાસ હોય છે. સુકન્યા, ઘરમાં સાવણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. કોઈ બાહ્ય વ્યક્તિની નજર પણ સાવણી પર ન પડવી જોઈએ. સાવણી એક અત્યંત પવિત્ર વસ્તુ છે, તેને પગ લગાવવો ન જોઈએ. હે સુકન્યા, હવે ત્રીજી વસ્તુ વિશે પણ જાણી લે. એક સ્ત્રીએ ક્યારે પોતાના આભૂષણ કોઈ બીજી સ્ત્રીને આપવા ન જોઈએ, કારણ કે હું હંમેશા તે આભૂષણમાં રહું છું. સ્ત્રીના સોળ શૃંગારમાં ઘરેણાનું ખૂબ જ મહત્વ છે. તેથી એક પરણેલી મહિલાએ ક્યારે પોતાના આભૂષણ કોઈ બીજી સ્ત્રીને પહેરવા માટે આપવા ન જોઈએ. જે સ્ત્રી પોતાના આભૂષણ બીજી સ્ત્રીઓને આપે છે તેના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. હે સુકન્યા, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું કે કોઈ વ્યક્તિએ સાંજના સમયે કોઈ ધોળી વસ્તુનું દાન ન કરવું જોઈએ. પણ દીકરી, તે દૂધ આપ્યું હતું. સાંજના સમયે ધોળી વસ્તુનું દાન કરવાથી ખરાબ નસીબ લાવે છે અને વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. હે દીકરી, મેં તને તે બધી વસ્તુઓ વિશે જણાવ્યું છે જે ક્યારેય દાનમાં ન આપવું જોઈએ. પછી સુકન્યા કહે છે, હે લક્ષ્મી માતા, હું આ બાબતોથી અજાણ હતી અને હવે મને પસ્તાવો થઈ રહ્યો છે. મને ક્ષમા કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો કોઈ માર્ગ જણાવો. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે હે સુકન્યા, તે પ્રાયશ્ચિત કરી લીધું છે, તેથી હવે હું તને તારી બધી કીર્તિ અને સંપત્તિ પાછી આપું છું. આ કહીને મા લક્ષ્મી ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. પછી સુકન્યા પણ મા લક્ષ્મીને આભાર માને છે અને ત્યાંથી તે ઘર તરફ જવા લાગે છે. પછી તેનો પતિ તેની શોધમાં તેની તરફ આવતો હોય છે. તે સુકન્યા પાસે આવે છે અને તેની પાસે માફી માગે છે અને કહે છે કે હે સુકન્યા, મેં તને ઘણું બધું સારું અને ખરાબ કહ્યું હતું. માતા લક્ષ્મીની કૃપાથી આપણી બધી સંપત્તિ અને વૈભવ પાછો મળી ગયો છે. દેવી, માતા લક્ષ્મીની કૃપાથી સુકન્યાના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવે છે અને ત્યારથી સુકન્યા તેના ઘરની આ ચાર વસ્તુઓ ક્યારેય બીજાને આપી ન હતી. દેવી, તો મને આશા છે કે તમને આ વાર્તામાંથી તમારા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે.